નવરાત્રી પવિત્ર પ્રસંગના શરૂઆત થવાના પહેલા દિવસે પહેલા નોરતે માના ચરણોમાં એકઠા થયેલા આપણા લીવા પટેલ સમાજના સૌ વાગેવાનો સૌ વડીલો માતાઓ બહેનો સૌને મારા પ્રણામ જય ખોડિયા જય ભોજલરામ આજે આપણે બધાએ માતાજીના આશીર્વાદ મેળવ્યા ધ્વજારોહણ કર્યું ભાઈ શ્રી નરેશભાઈના હસ્તે અને આવનારા આખા વર્ષ દરમિયાન આપણા સૌની અને આપણા ગુજરાતની પ્રગતિ થાય એવી આપણે પ્રાર્થનાઓ કરી પણ આજે વિશેષ નોંધ એક વાતની લેવા જેવી છે કેમ કે હું તો પહેલી વખત આટલા મોટા મંચ ઉપરથી મારી વાત રજૂ કરી રહ્યો છું સૌથી મોટી શક્તિ કઈ એની ઓળખાણ સૌથી પહેલા આપણા આગેવાન આપણા વડીલ ભાઈ શ્રી નરેશભાઈએ કરી

એટલે માતાજીની ભક્તિમાં જે શક્તિ છે સમાજની એકતામાં જે શક્તિ છે એ બંને શક્તિઓ દેશની કે દુનિયાની સૌથી શક્તિ મોટામાં મોટી છે અને બંને શક્તિઓને ઓળખવાનું કામ આપણા આગેવાન આપણા ગુજરાતના આપણા સમાજના આગેવાને કરી એ વાતનું આપણને ગૌરવ છે કે એમણે પેલા વાતને ઓળખી અને ખોડલધામ એકતાની શક્તિ શરૂઆત થઈ એ પછી ગુજરાતમાં ભક્તિ દ્વારા એકતાની શક્તિ થવી જોઈએ અને આદરણી નરેશભાઈએ તો અમારા જેવા અનેક યુવાનો ઘડતર કરવાનું કામ કર્યું છે ખોડલધામ વિદ્યાર્થી સમિતિ મહિલા સમિતિ મુખ્ય સમિતિ ખોડલધામ બિઝનેસ માટેની વ્યવસ્થાઓ વાવાઝોડું આવે કે કોરોના આવે કે બીજી આપત્તિઓ આવે એ સમયે વર્ક કરીને કામ કરવાની આખી એમણે એક સંગઠનની જોડ ઉભી કરી છે તો અમારી જેવા આપણા સમાજના જુવાનીઓ કે જે હાવ ઘણી ઘણી નવા નવા સમાજમાં આવ્યા હોય જેને બહુ જાજી સમજણ ન હોય ખ્યાલ ન હોય સંગઠનની આવડત ન હોય ટેકો ન હોય

સમાજ જરૂર પડે ત્યારે સમાજનો છે ને જરૂર પડે ત્યારે સમાજની બાહુ બની જાય છે એવો આપણો ખોડલધામ પરિવાર અને હું તો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સમાજની આગેવાની કરવી એટલે બહુ અઘરું કામ છે અમે તો નવા નવા બન્યા છીએ તો ખબર પડી કે આ તો ફીન આવી જાય એવું નરેશભાઈ આટલા વર્ષોથી આગેવાની કરે છે એમાં સૌથી મોટી વાત એ છે કે આગેવાની કરવામાં બિનવિવાદિત રહેવું એ સૌથી મોટી નેતૃત્વની કળા છે નેતૃત્વની આવડત છે આગેવાન તો બની શકે છે નાના મોટા આગેવાન ગામથી લઈને આગેવાનો બની શકે પણ નરેશભાઈની આગેવાનીના જોઈએ કે લગાટ આટલા વર્ષ સુધી અવળા વિશાળ સમાજનું નેતૃત્વ કરવું અને એમાંય ક્યાંય વિવાદમાં ન આવવું શબ્દોથી કે વર્તનથી કે કાર્યથી મને એમ લાગે છે કે માના અભાર આશીર્વાદ આપણા આગેવાન નરેશભાઈ ઉપર હોય તો જ આવું શક્ય બને નહીતર બે શબ્દોમાં વિવાદ થઈ જાય એટલો કટકો કપાઈ ક્યાંનો ક્યાં પહોંચી જાય નક્કી નથી થતું પણ નરેશભાઈ ઉપર આપણા કુળદેવી માં ખોડિયાર માના ચાર હાથ છે એવા આગેવાન આપણને મળ્યા છે એ વાતના પણ આપણે બહુ ગૌરવશાળી અનુભવીએ છીએ માના આશીર્વાદ આપણને આપણા સમાજને ખૂબ મળ્યા છે આપણે એ વાતની નોંધ લઈ શકીએ કે માત્ર ભારતમાં નહીં દુનિયાના તમામ દેશોની રાજનીતિમાં વેપારમાં શિક્ષણમાં બધી જ જગ્યાએ આપણા સમાજનો યોગદાન અત્યારે આપણે નોંધાવી રહ્યા છીએ દુનિયાના બધા દેશમાં ભારતના બધા રાજ્યોમાં આપણા પટેલ સમાજના લેવા પટેલ સમાજના આગેવાનો વડીલો પથરાયેલા છે એ મા ખોડિયાર અને ભોજલરામ બાપાના આશીર્વાદ સિવાય ક્યારેય શક્ય ન બને આપણને અપાર આશીર્વાદ માતાજીના મળ્યા છે અને આવા ને આવા આશીર્વાદ હજુ આપણા સમાજને ને આપણને સૌને મળતા રહે એવી હું આજના દિવસે માના ચરણોમાં પ્રાર્થના કરું છું સૌ વડીલો પરિવાર બધાયનો હું આભારી છું ઋણી છું કે અવડા વિશાળ સમાજે ભેગા મળી અમારી જેવા અનેક જુવાનિયાઓનું રાજનીતિમાં વેપારમાં શિક્ષણમાં ખેતીમાં બધી જ જગ્યાએ ઘડતર કરવાનું કામ કર્યું છે અમારું ઘડતર કરનારા સૌ માવતરો સૌ વડીલોને હું પ્રણામ કરું છું સૌને મારા જય સરદાર